જેવું તમે કર્યું છે એવું બરોબર તમારા પેઢીવાળાએ ભોગવ્યું છે. આજ મેલડીના લેબડા ફરવાનો દાડો આવ્યો. કદીક્ષણ મારી બુન શેમાળામાં જવાનું આવ્યું, ઘરના ગોખલામાં બહાર જવાનો દાડો આવ્યો, એટલે આજ વખા કાલે એ ચેટલાય 12 મહિનામાં તો બાઈક લઈને ઠોકાય તે ટોટ્યો તૂટે છે ને કોક તો બરોબર પાવડથી ઉઝેડીને ઘેર લાવવો પડે, કશું હાજરી નહીં મિલ્યું. બનાવ્યું છે ને બુન? સાચું ને બુન? આવું મારી બુન મને મેલડી કહી રહી છે ને હું ઝોપડી કહી રહી છું, મોહણી કહી રહી છું. દર્શન, અમે દેવ છીએ, ફાવે તો જન્મ રહેવાનું, નહીતર અમારે અહીં શેટું રહેવાનું. ફાવન તો નમવા આવવાનું, ના ફાવે તો ઘેર રહેવાનું. બધુંય ખાજો પણ આ વેણ મારું ના ખાજો. હું આટલું જ કહું છું. મારું લાયેલું હોય ને એટલે ચાલુ જ રહેવું જોઈએ, આજથી કહું છું. આ મઠ બનાવતા અમને દેવને જોર આવ્યું છે. હા? અમને જોર આવ્યું છે. ચોહી લાવું ને ચમનું લાવું ને શું લાવું એ અમને ખબર છે. હા? દર્શનિયા ભુવાન વિચાર આવે ને એ લેખ લખવા હું ઝોપડી દઉં છું. લેખ લખવા જાય ને એવું હું બનાવું, મને કેવું ના પડે.
क्या होता है, किस किस से करना तो मतलब नहीं रहता।
હા? પણ મારી પર ભરોસો હોના જેવો હશે તો હું ઝોપડી તો બરોબર બનાવવાની છું. મારા વિશ્વાસમાં ડગના તો હુંજી કદીક્ષણ બધી વેળા બોધેલી છે ભાઈ. મને આ નેવ બનાવતા આવડ્યું છે, બનાવવાની છું એવું કહું છું ભાઈ. આ નેવ મારી બુન ચેહર એવું કહી રહી છે, અઠવાડો વેરાય છે એટલે બરોબર મારી બુન ચેહર ભેગી લીલું કરે છે ભાઈ. હું બરોબર વીણાની લાડવાઈ અનગઢનારાની મહોણી છું, ઝોપડી છું, અમારા બેનો વાહો છે. અલ્યા દર્શનિયા, બરોબર હું તો વીણાની લાડવાઈ મહોણી છું ભાઈ. મને જેને જેને અનઘડાઈ નવો પડી જાય એની હું દર્શનિયા માતા બનું છું. જે દાડો પેલો દાડો ચેવો હતો એ વિચારવો પડે, તે દાડો ચેવી હતું બરોબર એ ભૂલાય ના એવું કહું છું ભાઈ. અરે પણ ખબર પડી જશે એને બરોબર વેળા બદલાઈ જશે. મારી જલમહી નેચે ઉતરી જાય એટલે સમજી લેવાનું, મને મજા નહીં આવતી ભાઈ. અરે રે, પણ ખમા કઈને ખોરે લઉં છું તો વીણાની માતા છું, મન વીણા કે એટલું કરું છું. મને વીણાએ ચેરવી છે, બાકી જગતમાં મન કોઈ ભુવાની તાકાત નહીં, મન મોહણી પાલવવાની. આ સભામાં એવું કહું છું ભાઈ. ચમક બરોબર વીણાએ બરોબર પોતાનો આંગણો બધોય બરોબર દાગીના ઉતારીને મારો આશ્રમ બોધ્યો છે.
અલ્યા બરોબર કેવડ હોવી જોઈએ કે દીક્ષણ વેળાએ જે દાડ જગતમાં લેખ વાપર્યો હોય તો જેલના હળિયા તોડીને બરોબર ગુનો ના કર્યો હોય તોય બદનામીમાં બરોબર વીણાય મન મોહણીને ભૂલી નહીં ભાઈ.
મામા.
અલ્યા ભક્તિ એવું કરવી જોઈએ કે દીક્ષણ મન મોહણીને ઓરતો જાગક મારો ભૂવો છે. દર્શન એવું રહેવું પડે.
આમાં.
તારે આજ લીલું બને છે એ બાકી કશું બનતું નહીં.
નહીં.
દર્શન હારી વેળા બોધવી હોય તો હું મસોણી બેઠી જ છું.
આમાં.
નોમ ગવડાએ ચિંતા કરે ની જગત અત્યાર સુધી ફર્યો છે.
બાપુ.
કદીક્ષણ વાર્તા મારા નોમના જાગ્યા છે Parchavadi chehar mahoni zopadi ના તો નેવર રહી ગયા છો, આયા છો સેવા આદરી છે, મારો રોમ તમારી વેળા બોધવાનો છે ને બોધી છે.
મામા.
જતી રહેલી નોકરીઓ લાવતા આવડે, એક પિસ્તોલે બરોબર મને બસ લાવતા આવડે.
સાચુમાં.
આવડે કેમ કે દીકરો સેવામાં આવ્યો હોય લ્યા. અને રાતના 10-12 ના ટકોરે લાડવેલ ચોકડી ઊભી બસની રાહ જોતો હોય તો ઊભી રહેવા દો. અમે જે સેવા થાય તો થાય, બાકી કોઈ તાકાત નહીં.
સાચું માડી.
મારું કોમ થઈ જાય ને એટલે હું પેડા લઈને આવે એવી દુનિયા છે. પણ નિસ્વાર્થ સેવા કરવાની જેના મનમાં ઈચ્છા હોય ને એને કશું જરૂર ના આવે.
સાચું માં.
બસ આટલું જ છે. શનિવારનો દાડો ચારે આવે ને રવિવાર માને મળવા જવું છે.
સાચું માં.
બસ આટલો હિસાબ થઈ જાય ને તો હું ભુવાના જબાને દોઢ આલું કે વેણ ના આલું.
સાચું માડી.
તમારા ચોપડા ચિતરી નો છે, તમારી હાથ પેઢીઓના હિસાબ મારે કરવાના.
મામા.
ફૂલા નોમનો, બુધા નોમનો રમણીયો કોણ છે તારા કુટુંબમાં? ફૂલો રમણીયો સોમા નોમનો મોણા કોણ છે?